બોલીએ શ્રી સત્ય ગુરુદેવ કી જય, રણછોડદાસ ગુરુજીની જય, જલારામ બાપાની જય. ગઢપણમાં ગોવિંદને ગાસું ગુરુજી અમે ગઢપણમાં ગોવિંદ ગાસું, અમને હમણાં નથી નવરાસુ ગુરુજી અમે ગઢપણમાં ગોવિંદને ગાસું. ગુરુ જ્ઞાન મેં સાંભળ્યું તમારું, મુક્તિપુરીનું બતાવો છો બારું, પણ અમારે કર્મે ચોટ્યો છે કારોભાર ગુરુજી અમે ગઢપણમાં ગોવિંદ ગાસું, ગુરુજી અમે ગઢપણમાં ગોવિંદને ગાસું. અમે મોટા કહે વાઈએ વેપારી, રાત દિવસ કરવી મગજ મારી, ક્યાં ક્યાં સાંભળીએ વાત તમારી ગુરુજી અમે ગઢપણમાં ગોવિંદ ગાસું, ગુરુજી અમે ગઢપણમાં ગોવિંદ ગાસું. અમારે ઘરે જાજુ દુજાણું, નિત્ય સચવવું સગાઓનું ભાણું, પ્રભુ રસની વાત ક્યાંથી જાણું ગુરુજી મમે ગઢપણમાં ગોવિંદ ગાસું, ગુરુજી મારા ગઢપણમાં ગોવિંદ ગાસું. હજી બાંધવા છે બારસો માળા, હજી થાવું છે હજાર મિલવાડા, ક્યાંથી ફેરવીએ તમારી માળા ગુરુજી મારે ગઢપણમાં ગોવિંદ ગાસું, ગુરુજી અમે ગઢપણમાં ગોવિંદને ગાસું. સાઠ લાખની પૂંજીમાં શું રે કરીએ, કોડય જ કોડય જબ તિજોરીમાં ભરીએ, પછી નાતમાં મોટેરા થઈ ફરીએ ગુરુજી અમે ગઢપણમાં ગોવિંદ ગાસુ. પછી નાતમાં મોટેરા થઈને ફરીએ ગુરુજી અમે ગઢપણમાં ગોવિંદ ગાસુ. પાંચ દીકરા વિલાયત ગયા છે, વહુ દીકરીને કજિયાઓ થાય છે, એવા ઘરમાં ગમરોળ રહ્યા છે ગુરુજી અમે ગઢપણમાં ગોવિંદ ગાસુ. રાંડો કર્મ નીકળી કજિયાળી, રાંડું કરમે નીકળી કજિયાળી, વળી ગામમાં સાડાને સાડી ગુરુજી અમે રાંડો કરમે નીકળી કજિયાળી, વળી ગામમાં સાડાને સાડી, નિત્ય પ મનાવવું પડે ભમરાડી ગુરુજી મારા ગઢપણમાં ગોવિંદ ગાસુ. ગુરુજી મારા ગઢપણમાં ગોવિંદ ગાસુ. સાઠ વરસની ઉંમર થઈ મારી, તે શું આંખમાં આવે છે તમારી, હજી પરણવી છે નવલી નારી ગુરુજી અમે ગઢપણમાં ગોવિંદને ગાસુ. ગુરુજી અમે ગઢપણમાં ગોવિંદ ગાસુ. સરનાઇટના કિતાબો વાયરસને આવકારો, બીજી વાતો પછી કરશું ગુરુજી અમે ગઢપણમાં ગોવિંદ ગાસુ. ગુરુજી અમે ગઢપણમાં ગોવિંદ ગાસુ.